માયલો જાગે એ માટે થઈને આ સપ્ત દિવસીય ભાગવત જ્ઞાન યજ્ઞ આપણા સૌનું કલ્યાણ કરવા માટે પ્રાયોજિત છે. આપણે સૌ એક સંકલ્પ સાથે અને એક ગંભીરતા સાથે એમાં જોડાઈએ. નિશ્ચિતપણે યમ યમ ચિંતયતે કામમ તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતમ. જે જે સામાજિક સંકલ્પો હશે એ પણ સિદ્ધ થશે. તમારા જે આધ્યાત્મિક સંકલ્પો હશે એ પણ સિદ્ધ થશે. આપણી અંદર આધિદૈવિક ગુણોનું પણ સંવર્ધન થશે. અને જેમ મેં કહ્યું એમ, સમાજમાં અત્યારે વધતી ભૌતિકતાને કારણે જે વૈચારિક પ્રદૂષણ અને ભાવાત્મક પ્રદૂષણ વધ્યું છે, એને કારણે જે ખોટું, જે બેઈમાની, જે સંઘર્ષ, જે હિંસા, જે વેર, ઝેર, અભિમાન, આ બધાને કારણે જે ઉપદ્રવો સમાજમાં વધ્યા છે અને સમાજમાં અશાંતિ વધી છે, એ દૂર થાય અને આપણા વિચારો ન કેવળ શુદ્ધ થાય, એ વિચારો ઉદાત્ત બને. વિચારો ઊંચા રાખવાના. સરસ્વતી માતાની આપણે આરાધના કરીએ ત્યારે કહેતા હોઈએ છીએ, શુક્લામ બ્રહ્મ વિચાર સાર પરમામ આદ્યામ જગદ વ્યાપિનીમ વીણા પુસ્તક ધારણીમ અભયદામ. વિચાર ઊંચા રાખવાના. આપણા વિચાર સત્ય સાથે જોડાયેલા હશે તો એનું નામ સદવિચાર. આપણો ભાવ સત્ય સાથે જોડાયેલો હશે તો એનું નામ સદભાવના. અને એ બંને સત્ય સાથે જોડાયેલા હશે તો આપણો વ્યવહાર, આપણા કર્મો એ સત્ય સાથે જોડાયેલા રહેશે, એનું નામ સત્કર્મ, એનું જ બીજું નામ ધર્મ. કળિયુગમાં અત્યારે માણસનું જીવન, એની દ્રષ્ટિ, એના વિચારો એટલા બધા ભૌતિક થઈ ગયા છે કે ખાલી અર્થ અને કામ, આ બે પુરુષાર્થની જ એને ચિંતા છે. પુરુષાર્થ ચાર છે. ચાર પુરુષાર્થ માટે માણસે જીવવાનું હોય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પણ કળિયુગમાં માણસનું જીવન એવું થઈ ગયું છે કે ધર્મમાં રુચિ નથી રહી અને મોક્ષની કોઈ ચિંતા નથી. માત્ર અર્થ એટલે પૈસો અને કામ ભોગવવાની વાત.
આપણે મોજ કરો, પૈસા ભેગા કરો, ગમે તે રીતે, ધર્મનો વિચાર કર્યા વગર, નીતિનો વિચાર કર્યા વગર. તો ધર્મમાં રુચિ નથી રહી અને મોક્ષની કોઈ ચિંતા નથી રહી. કેવલ અર્થ અને કામ પ્રધાન જીવન થયું છે અને પરિણામે આખા વિશ્વમાં એક અશાંતિ ઊભી થઈ છે. ક્યાંક બે સમાજો ટકરાય, ક્યાંક સમાજની અંદર આપસમાં લોકો બે ગ્રુપવાળા ટકરાય, કોઈક જગ્યાએ બે રાજ્યોવાળા અંદર અંદર બાંધે, અલગ અલગ ભાષા ભાષીઓ આપસમાં ઝઘડા કરે, કોઈક જગ્યાએ બે દેશો ટકરાય. યુક્રેન અને રશિયા હજી એમને હળગે છે. નાના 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 તાપણા તો કેટલી જગ્યાએ છે અને એને કારણે લોકો ચિંતા કરે છે કે ક્યાંક ત્રીજું વિશ્વયુદ્ધ જોવું ન પડે. બુદ્ધ પુરુષોની વાતો આપણે કાને નહીં ધરીએ તો દુનિયા આખી યુદ્ધના સામના તો કરતા રહેવા પડશે અને યુદ્ધમાં ભયંકર વિનાશ, યુદ્ધની વિભીષિકા બહુ ભયંકર દ્રશ્યો ઊભા કરે છે. એ ન થાય, એનાથી બચવું હોય તો જે બુદ્ધ પુરુષોની વાણી છે, એ પછી ભગવદ્ ગીતા હોય, એ રામાયણ હોય, એ શ્રીમદ ભાગવત હોય, વેદો અને ઉપનિષદો હોય, આપણા પુરાણો હોય, આ બધાને શરણે જવું પડશે. નિત્ય સત્સંગ કરતા રહેવો પડશે. અને એટલા માટે કથાઓની પોતાની એક ઉપયોગિતા જ નહીં, એની એક અગત્યતા છે. ખૂબ અગત્યની આ વાત છે. નિત્ય સત્સંગ થવો જોઈએ, દિવસ વાંજિયો વીતવો ન જોઈએ. એક દી ઘરમાં બરાબર હંજવારી ન કાઢો, અને આ બહેનો માવડીઓ એક વાર નહીં, ત્રણ ત્રણ વાર હાવણી ફેરવતી હોય છે. અને ત્રણ વાર કરતાંય વધારે જો ક્યાંક વાવડો આવ્યો, ઉડીને અંદર આવ્યું, તો વળી એ જ ક્ષણે હાવણી લઈ ઘરને વાળી ચોળીને સાફ કરે. આપણે આપણા ઘરમાં કચરો સહન નથી કરી શકતા, દિવસમાં બે ત્રણ વાર હાવણી લઈને સાફ કરીએ, કચરો જોઈ જઈએ એટલે તરત સાવણી લઈને સાફ કરીએ છીએ. ઘરમાં જો કચરો અને ગંદકી આપણાથી સહન ન થતા હોય તો મનમાં કચરો અને ગંદકી આવે કેમ સહન થાય?
અને એટલા માટે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. સત્સંગ નિત્ય કરવો. સારું છે, વિજ્ઞાન અને ટેકનોલોજીના આશીર્વાદને કારણે આપણને સત્સંગ ઘેર બેઠા પણ નિત્ય પ્રાપ્ત થાય છે, સારું છે. પણ સામે બેહીને સત્સંગ કરવામાં આવે એની પાછી મજા કંઈક જુદી. મને ઘણા લોકો કહેતા હતા કે ભાઈ શ્રી, તમે કોઈ દિવસ ક્રિકેટ મેચ જોવા માટે થઈને સ્ટેડિયમમાં ગયા છો? ના ભાઈ, મારે તો સ્ટેડિયમમાં જવાનું તો બન્યું નથી. પણ જ્યારે શોખ હતો ત્યારે કોકને ઘેર ટીવી ઉપર મેચ જોવા જતા, કારણ કે ટીવી તો હતું નહીં ઘરમાં. કોક પાનવાળાની દુકાને રેડિયોમાં કોમેન્ટ્રી આવતી હોય તો થોડી વાર ત્યાં ઊભા રહી જતા અને લેટેસ્ટ સ્કોર શું છે એ જાણી લેતા. અને તે દિવસે તે સ્ટેડિયમમાં ટિકિટ લઈને મેચ જોવા જવાના પૈસા નહોતા અને અત્યારે સમય નથી, એટલે હવે જવાતું નથી. પણ મને કે ટીવીમાં જોઈએ. મને કે નહીં, ટીવીમાં જુઓ અને સ્ટેડિયમમાં જઈને જુઓ એમાં બહુ ફેર છે. ત્યાંનું આખું વાતાવરણ જ જુદું હોય. તમારે ખરેખર જો ક્રિકેટ મેચ એન્જોય કરવી હોય તો એ જ્યારે ખેલાતી હોય મેચ ત્યારે જઈને ક્રિકેટના સ્ટેડિયમમાં જઈને જુઓ, પછી જુઓ કેવી મજા આવે છે. બહુ બધાનો આગ્રહ હતો, એટલે પછી એકવાર મેં કેટલા હજી 3-4 વર્ષ પહેલા જ તે કોવિડ પહેલાના વર્ષમાં કલકત્તાના ઈડન ગાર્ડન ને એ સ્ટેડિયમમાં જઈને મેચ જોઈ. T20 એ હતી, લગભગ સેમીફાઇનલ હતી. એટલે અમારા ભાઈ એણે બોક્સ હોય ને આ લોકોનો તો ત્યાં, એટલે એણે એવી વ્યવસ્થા કરી અને ત્યાં વળી સમય કાઢીને થોડો સમય હતો તો મેચ જોવા ગયા. અડધો કલાક જોઈને એ મેચ એવી હતી પાછી કે કોઈ પણ જીતે કે કોઈ પણ પેલું થાય એનાથી કાંઈ ફાઇનલ રિઝલ્ટને કાંઈ બહુ અસર થવાની નહોતી, એવી સ્થિતિ થયેલી. અને અડધો પોણો કલાક જોઈ ત્યાં.